હક્કી અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું અજી ઝુબેલવાલા સમાચારમાં વાત કરીએ તો સુરત પોલીસે ચેતનને રાજસ્થાનથી લઈ આવેલા રૂપિયા પાંત્રીસ લાખના એમડી દ્રક્ષના જથ્થા સાથે વિકાસ આહિર અને અનિસ ખાને પકડાયેલા આરોપી ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટથી ડ્રગ્સના ઓધર આપી અને સુરતમાં આઇસક્રીમ પાર્લરની આડમાં દ્રક્ષનું વેચાણ કરતા હોવાનું જાણવા મળ્યું હતું વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે જોઈએ સાંભળીએ સુરત પોલીસ કમિશનર શ્રી શો કહી રહ્યા છે રેપોત રોજેબરબ ગઈ કાલે તારીખ 21 જુલાઈ ના રોજ સુરત શહેર એસઓજી પોલીસ તરફથી એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી ડ્રગ્સ સપ્લાય કરવા માટે આ બાતમીના આધારે જો પોલીસે વાંચમાંથી અને સલાબતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ જેના નામ છે ચેતન કુમાર શાહુ જેના લગભગ બાવીસ વર્ષ ઉંમર છે એના જો ત્રણસો છપ્પન ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી છે અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા પછી ફર્ધર જો એના પૂરા જો લિંક હતા આ અહીંયા આવીને જો બીજા બે મેન અહીંયાના જે પેડલર છે આ પેડલરોના આપવાના હતા જેમાં એક અનિસ કરીને નામ છે અનિસ ખાન રૂપે અન્નુ લકડવાલા આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલાં બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે માંડરના બી ગુનાઓ પર દાખલ થયા છે એક આ સામેલ હતા અને બીજો એક આરોપી છે જેનું નામ છે વિકાસ આહીર આ બી એના ઉપર ભી અહીંયા ના હિસ્ટરી સિટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છ જેટલા ગુનાઓ એના ઉપર ભી દાખલ થયેલા છે જો એ આ બંનેને ભી ધરપકડ કરવામાં આવી છે કુલ ત્રણ આરોપીનો ધરપકડ કરવામાં આવી છે સાતો સાત બીજો એના જો સહ આરોપીએ બીજો ક્યાંથી ઔર કોણ કો સાતે સંકળાયા છે એના ઉપર તપાસ ચાલુ છે विगत એવું છે કે આ વ્યક્તિ્યારથી અપના સુરત શહેર પોલીસને જો પહેલા મુંબઈ થી જો ડ્રગ પેડલિંગનો ધંધો થતો હતો એના ઉપર જો કાર્યવાહી થઈ આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનનો રસ્તો પકડાય છે જો એને રાજસ્થાન વાય તરફથી જે પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે રોડ પર કોઈ ડાઉટ નહી કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂર પકડિન લઈ આવતા હતા પછી પકડાય છે અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળા કે આ વિકાસ આયરને આ જો અનુ અનિશ છે આ લોકો અહીંયા જો પાર્લર જો આઈસ્ક્રીમના પાર્લર વગેરે ચલાવે છે પાંચ છ પાર્લરો છે આ પાર્લર ઉપરથી આ લોકો apne ગ્રાહકોને સપ્લાય કરે છે એમની ટ્રક્સ છે અને સાથો સાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વીલર માં ભી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે એટલે કે મુખ્યત્વે એવું જાણવા મળેલ છે કે જો पानના પાર્લર છે આઈસ્ક્રીમના પાર્લર છે ત્યાંથી apne ગ્રાહકોના આ લોકો સપ્લાય કરતા કરે છે જો એના હિસાબ થી એક મોટો કેસ સક્સેસફુલ એસવીજી તરફ થી કરવામાં આવેલો છે આ આગળ ભી અમે લોકો ફર્ધર જઈએ છે કે એના લિંક ક્યાં ક્યાં છે આ ઓર બીયા કોઈને જો થોક માં સપ્લાય કરવાના હતા આગળ ક્યાં કોને અપવાના હતા એના દિસમ ભી પોલીસ ના કાર્યવાહી ચાલુ છે અને આપના જાણકારી માટે કે છેલ્લા આ ચાલુ વર્ષો 2024 ના વર્ષ માં અત્યાર સુધી કુલ લગભગ જો 3 કરોડ થી વધુ ના મુદ્દા માલગો 37 કેસ 37 કેસ માં પોલીસે પકડી જમા કરી 85 જેટલા રૂપિયા નો ધંધા પકડ કરવામાં આવી છે જો એ અને સાતો સાત અમે લોકો આ પર જોઈએ છે કે આ બધા જેટલા ભી આરૂપીઓ એનડીપીએસે પકડાય છે એના આ પૈસાથી કેટલા આલુઓ આપણે પ્રોપર્ટી વસાયલ છે કેટલા મિલકતો વસાયલ છે એના પર જો પોલીસ એસઓજી ના અને ક્રાઈમ બ્રાન્ચ નું કામગીરી ચાલુ છે જેથી અનૌન સમયમાં કાયદા પ્રમાણે એની જો પ્રોપર્ટી ભી અમે લોકો સીઝ કરી શકે છે ચલો વિકાસ આઈ છે છે કોઈ સંગઠન સાથે જોડાયેલ છે આ એક અહીંયાના ક્રિમિનલ છે अग जो अँ लुखागिरी करता था जो लोग संकड़ेला है आ भी पोते क्रिमिनल है छटला एन पर जो सीरियस गुनाओ दाखिल है जेम अमरोली उधना लिंबायत आ बदा विस्तार आ गुनेगार है जो है तो आ हिसाब तो जो से अत्य छा अत्यार प्राथमिक पूछपर में जा आना पास जो है पार्लर आइसक्रीम पार्लर है ला मतलब ज्या आइसक्रीम बेचे और जो सप्लाय करे एना भी आ दिशा में भी कारवाई करें અહીંયા ગેંગ એટલે કે જો લુખા હતા એક જાલિમ કરીને એક લુખો છે કરીને એના સાગીરદો તરીકે જો આ બધા હતા જોઈએ અત્યારે બાકી લોકો જેલ ગયા અને આ બી ઘણા બધા જેલમાં પ્રકાર કે મોટો જો ક્રાઇમ ક્રિમિનલ માનસિકતા ધરાવતા માનસિક છે નહીં આમાં તો રાજકીય પાર્ટીનો કોઈ સવાલ નથી આ તો એક ડ્રગ્સના એવા સપ્લાય હોય કે બધા કોઈ બી આ બિઝનેસમાં તો કોઈ બી રાજકીય પક્ષ બધા લોકો એના જો ભર્સના કરતા રહે છે પરંતુ આ પ્રકારના અહીંયાના નામચીન એક તત્વ છે જો ક્રિમિનલ છે જો આ ધંધામાં પહેલે બી સપ્લાય યુઝર બી છે આ પોતે બી યુઝ કરે છે અને વેચાણ બી કરે છે આ જો ગ્રુપ છે જો આપણા ગ્રુપ પકડાય આ લોકો સ્નેપચાટ અને ઇન્સ્ટાના મારફતે જો અમે લોકોને અમે માહિતી અત્યારે ઇન્વેસ્ટિગેશનમાં કાઢી છે कि आलो को यूज करता था स्नैपचैट एनामाटिक यूज करके एक वक्त पर मैसेज जो लो तो मैं इसे डिलीट कर दिया है जेती कोई एविडेंस बाकी नहीं रह जाए लेकिन અત્યારે જાણવા મળેલ છે કે આ ગ્રુપ જો રાજસ્થાનવાળો મોડુ છે એના સાથે છેલ્લા करीब 3 से 4 महीना थी એના સાથે સંકળાયેલા હતા પૂછ પર જ અમે કરીએ છીએ બીજા પહેલાના સપ્લાયોમાં કેટલા કેટલા એના મળતો હતો ક્યાં કરતા હતો આબી અમારી તપાસ ચાલુ છે